એક મસ્ત વાર્તા. એક શાળામાં એક સોનુ નામની છોકરી ભણતી હતી. હવે એનો સ્વભાવ ખૂબ ચીડિયો હતો, એટલો ચીડિયો કે વાત જવા દો. ઘરે બધા ઉપર આખો દિવસ કોઈને કોઈ વસ્તુ ફેંક્યા કરે, બધા સાથે બાજ્યા કરે અને એકદમ ચીડિયો સ્વભાવ. એના મમ્મી એનાથી ત્રાસી ગયા. પણ સોનુ છે ને, એના ટ્યુશનના ટીચર સાથે એને બહુ સારું બનતું. એટલે સોનુના મમ્મીએ નક્કી કર્યું કે મારે આના ટ્યુશનના ટીચરને વાત કરવી છે. એને વાત કરી, આખી બધી ઘટના વર્ણવી અને ટીચરે સોનુને સમજાવી કે હું તને છે ને એક હથોડી અને આ થેલીમાં ખીલ્લીઓ છે, આ હું તને આપું છું. જ્યારે તને ગુસ્સો આવે ને ત્યારે તું એક પછી એક આ દિવાલમાં બધી ખીલ્લીઓ લગાવજે, મારજે. સોનુએ શરૂ કર્યું. પહેલા દિવસે 15 ખીલીઓ લાગી, બીજે દિવસે 10 ખીલીઓ લાગી, ત્રીજે દિવસે 5 લાગી. ધીમે ધીમે ઘટતા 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 0 થઈ ગઈ. એક પણ ખીલી ન લગાવવી પડી અને પોતે ખૂબ ખુશ હતી. બે ચાર વખત એને એ પણ થયું કે મારે જેટલી ખીલી લગાવતા વાર લાગે છે એના કરતા તો હું મારો ગુસ્સો શાંત કરું એની મજા કેવી, એ થોડી વારમાં શાંત થઈ જાય. અંતે તે પોતાના શિક્ષક પાસે જાય છે અને ટ્યુશન ટીચર પાસે અને કહે છે કે હવે હું ખુશ છું, કારણ કે મારે એક પણ હવે ખીલીઓ લગાવવી પડતી નથી. ત્યારે ટ્યુશન ટીચરે કહ્યું કે બેટા, મને દિવાલ બતાવી શકીશ? ત્યારે જાય છે અને એ ટીચર દિવાલ જુએ છે અને સોનુને કહે છે કે આ દિવાલમાં શું ફેર છે? એટલે સોનુએ કહ્યું કે પેલા આ દિવાલ ખૂબ સરસ હતી, હવે આ દિવાલ ઉપર ખીલીઓ મેં લગાવીને ડાઘા પડી ગયા છે. ત્યારે સોનુના ટીચરે કહ્યું કે બેટા, મને એટલું જણાવ કે ખીલીઓ લગાવવાની તું બંધ કરી શકી, બરોબર, પણ તું આ ડાઘાને હટાવી શકીશ? નહીં હટાવી શકે ને. એમ આપણે ઘણી વખત ગુસ્સામાં કોઈ વ્યક્તિને ખૂબ મજા આવે એમ કહી દેતા હોય ને, એ ઘાવ છે ને હૃદયમાં લાગી ગયા હોય, એ ઘાવને ન મટાવી શકો તમે. બીજી વાર તમે ધ્યાન રાખી શકો, પણ એક વખત જે ઘાવ થઈ ગયા એ તો રહે જ છે. એટલા માટે આપણા પરિવારજનો સાથે ક્યારેય ગુસ્સો કરવો જોઈએ નહીં. એને ખૂબ સારી શીખ મળી અને એને ખૂબ મજા આવી. તો શીખ, ઘા જાતા બહુ વાર લાગે છે, એટલે સમજી વિચારીને જ દિવાલમાં ખીલ્લી મારે. Thank you.